સેન્ડવીચ બનાવવાનું કે છે, આમાં કેમ થાય?
એ બે ઓછું લગાડો, ઓછું. આ માખણ કહેવાય.
ઓછું થોડું તો તીખું લાગે, ઓછું લગાવી તો.
એટલું બધું થોડું નખાય, મોંઘું છે કેટલું ઈ.
એ મોંઘું લે બનાવી તો મોંઘા મોંઘા જોવાનું હોય. અને હા, મેહી છે, કોને ખબર છે?
આમ આમ જો, આમ આ બધું લગાડે તીખું.
હા, એવું હોય.
એ હા, કાંઈ ખબર પડે નહીં ને મારે વાર કઈ કહેવું પડે.
મજા મજા. હા હોય, હાવ લોભિયા એ.
બધું શીખવાડવાનું, કહેવાનું ના આવું આવડે નહીં ને આવું અમને ક્યાંય ભરવાનું. હવે ખબર છે આમાં હું નખાય?
આવડતું નથી તો ઓછું વધારે કેમ થાય છે?
એ તો આપણે બનાવી ખબર પડે ને કે આ મોંઘું થાય એમ. હવે શું કરવાનું ખબર પડે તને?
હવે હા, તો આ મસાલો નાખો.
હા, એ નાખવાનું
હા હા,
આમ.
એ તો જેમ આવડે એમ નાખો. આમ હું
આ આવું શીખવાડે ને આવડે નહીં કાંઈ.
આવડે છે તો નથી આવડતું, નથી આવડતું કરે બાઈ.
હવે આ નાખવાનું. આ તમે તાર લાટ નાખજો, વાંધો નહીં.
કેમ
આ તો છે ને લાટ બનાવ્યો છે મારો.
તમારે તો લોભિયું માણા કોઈ નહીં હોય. હા,
એ તો મારી બે રહ્યો, તમે એવા થઈ જાઓ.
ભેળા જ રહી છે પણ તોય નથી થતા.
એ તો કાળિયા પડકે ધોળિયો બાંધી ને ભાન ન આવે, પણ હાન તો આવી જ જાય. આન પછી છે ને ઓલું કંઈક લાઇટ નું હોય ને એમાં મૂકવાનું.
હા, એવું છે.
હા, એવું આવડે ને તમને?
આવડી જાય ખરો લાઈટ પાસે હું થાય છે.
હા, એ હવે આમ આમ મુકાય કે આમ મુકાય? આમ
સીજ નાખો સીજ.
આવડું નાખવાનું અંદર.
હા.
જો લાટ નાખું પછી મેં એ કહેતા નહીં.
કાંઈ હડવાય નથી દેતા.
જો લાટ નાખી
હું લાટ નાખે. આ છે ને તમારે બનાવે ને તમારે ખાવાની છે. ભાજી નાખો, તોડી નાખો.
એ તો પછી હાથમાં આવે ખબર પડે કોની બાઈકમાં આવે.
મારે ના આને કંઈક નિશાન કરી દેવાનું છે ભાઈ.
હા, એ આ આમ
હા, થઈ ગયું પાકું.
આ તીકમ જેવું થઈ ગયું.
ખાવ, થઈ ગયું.
હવે ઓલા ઇલેક્ટ્રિક મૂકવાનું છે.
હાલો, હવે જવાનું સેન્ડવીચ.
હા, એમાં મૂકવાનું છે. હાલ હેકવાનું છે ને.
હા, અહીં હું દઉં ગેસ ઉપર
એ ના થોડી મુકાય, આને કાંઈ ખબર પડે નહીં શું કરવું.
તો
એ આમાં ઇલેક્ટ્રિક ઓલામાં મુકાય.
ક્યાં મૂકવા? આમાં
હા, આ કાંઈ રીંગણું હેકવાનું હતું?
આને આમ જ હેકાય, જો આમ જ હેકે અમારે તો બાયું આમ જ હેકે.
એની પર રીંગણા હેકાય, આ થોડા હેકાય.
આ નો હેકાય
હું કરવું રહ્યું આને મારે હું કેટલું શીખવાડવું? પછી મને એમ કે મને કપડા આવે ને મને લોંદા આવે ને મને બધું સીંજા કરે ને એમ કે.
તો હવે આમાં કેમ મૂકવા?
હવે એને જઈ મૂકો. હું તો એનાથી બહુ બી, હું તો આગી રહું. તમે મૂકો,
હું બીવું, તમે બીવો, હું એ બીવું. લે,
જલપાબેન નો ફોન આવ્યો એને.
કરો તમે.
આ ખોલવાનું છે.
હા, એ ખોલો ને એમાં મૂકો પછી. જો હું એટલી બધી બીક હું લાગે, એ કાંઈ નહીં થાય.
ગરમ છે એ. આ મારે તો કઈક ટક ટક થાય.
હવે પછી બેસું હવે લોકો.
એ હા હા,
હાથ અડાડો ને ઈ આગા ઉભા રે, બીવે છે.
મને પણ બીક લાગે એટલે હું પૈસા લાગી.
પાણી તપેલું
હવે મૂકો
લગાવવું પડે નહીં.
આને, કઈ લગાવવાનું હોય? યો મારે ઊનું બહુ લાગે છે, કઈ થાય નહીં ને?
સાહેબ હોય ઊભી છું ને ઉછેટલી.
બહુ ઊનું લાગ્યું.
હવે આવડા તમારો વારો છે ઢાંકવાનું, ઢાંકી દો.
હવે એટલે બે લઈ લે, થાય તો બે ને કઈક થાય,
હું આગી ન ઊભી રહું.
એક નહીં બે ને. લે, આ હું શું રહ્યું હવે?
પણ તમારે આવડે નહીં દેવું થાય ને.
આમ જ થતું છે. આ બાયું ધોકશે, બગડશે તો
ડાપણ કરવા આવીએ તો આમ થાય.
જે થાય એ આપણે હું બગડશે તો પણ લે, આપણે હું સૂર્યને શું કરવું હવે?
એટલે આપણે હું તો કોને હું
મારે અડવું કેમ? આપણે
કંઈક એમ દબાવી દો
તૂટી જાય તો
નવું લે.
આપણે બીજું આપણે હેક આવડે નહીં, આપણે કે એવું થાય ને.
કે તો બધું શું કરવાનું?
હે કાંતાબેન, આ કઈ આમ કઈ સડતું નથી લાગતું.
હા,
આને હવે ગેસ ઉપર મૂકવાનું નહીં હોય ને?
મૂકવાનું હોય કઈ નક્કી ન હોય, ખબર ન હોય. હાલો ઉપાડો લે,
હે લ્યો ને, ગેસ ઉપર મૂકી
તો થાય. મૂકો.
પછી કઈ થાય તો
હા, હે તો પછી જે થાય ખાય ક્યાં થવાનું હોય.
બહુ ઊંધું છે, બહુ ગરમ છે, નો અડાય.
ગરમ છે
આપણે નથી મૂકવું.
એ ભાઈ, ટક ટક થાય થાય.
જો ટક ટક થાય છે, આપણે નથી અડવું. હા, આપણે અડવું નથી, જે થવું થાય.
આપણે નથી કરવું, તમારે તમે કરો કરો.
એ આપણે છે ને ખમો વેણો લાવો, આપણે સાફ બંધ કરી દઈએ. સોટ બોટ લાગશે તો શું કરશું?
એ કરો બા.
હા, વેણેથી સાફ બંધ કરી દઈએ. જો જો, ટક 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 થાય.
જો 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 ટક ટક થાય.
જો મને તમને થોભા જો સોટ લાગે, બે જ લાગે.
એ હારું સાહેબ બહુ અરે એક વાણમાં એમ.
લ્યો, આપણે થઈ ગઈ સેન્ડવિચ. મળે છે ને.
હાલો, આ પીરહી છે યાર.
હાલો, પીરહી દી ગોણીને.
પીરસવા થાય ધરાય ધરાય ખાજો કે એમ કેવું નિરાતે.
હા હા, ને એવા આશીર્વાદ તમને દેજો હારા કઈ.
હા હા, આશીર્વાદ જો અમારે આગળ વધી ગણી મોગલ માન્ય સમય.
લ્યો, જો કોણી જમાડી સહી મંગલ માન્યો, આશીર્વાદ દેજો હારા અમને, અમારે સેનલ આગળ વધે.
લે આવવું પડે. હા, કેમ? અરે સાધુ મહારાજ ને તો પેટ ભરીને ખાવું પડે.
થોડુંક લેવું પડે વિડીયોમાં ઉતરવા.
આપું છે કેમ ના હો? લે
તારે ખાસ ખાવું પડે હો, સાધુ દીકરી કહેવાય.
લે, તમે તો અમાર મોંઘા મહેમાન છો, તમારે તો લેવો જ પડે. નહીં નહીં, નો હાલે. તાર બા હાટા લે.
નહીં નહીં, મારે દાળ ન ખાય.
તારે તાર બાટન લેવું ને? નહીં નો હાલે. જમો પેટ ભરી ભરી મોગલમાને ગણ્યું.
આ તો પૂરા કળોયો કે આ તારે લેવું પડે લે.
ને તીખો થોડો ખાય કે.
આ ગોવણાને ખવડાવો.
લ્યો ભાણુભાઈ, અમારે તો ભાણુભાઈ ને તો જમવું જ પડે, અમારે ભાણિયાભાઈ છે, આમ અમારા ભત્રીજા છે.
હા, બે લોકો છે.
લે મને દીકરા લે.
તો તને જમવાનું નહીં આની.
ગોણો છો ને. બસ ખાવ એમ ખવાય હો. હાલો બધાય સેન્ડવીચ ખાવા.
હા, સેન્ડવિચ બનાવી છે અમે.
મંગલમાની ગોણી જમાડીએ છીએ, સેન્ડવીચ જમાડીએ છીએ.
બનાવી છે અને હાલો બધા સેન્ડવિચ વિડીયો
ખાવા. અમારી ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં તો લખવાનું કોઈ દી ને ભૂલતા.
ભૂલતા જ નહીં.